તો મિત્રો, તમને બધાને ખ્યાલ જ છે કે આપણે છે ને એક વર્ષ એક વૃક્ષ વાવવું જોઈએ આપણો જન્મદિવસ હોય ને ત્યારે. એટલે અમારા માર્મિકભાઈના બર્થડે ઉપર અમે બધા ફરવા વહી ગયા હતા, એટલે આપણે એનું એક ઝાડ વાવવાનું બાકી હતું માર્મિકભાઈનું. એટલે આપણે એના પહેલા બર્થડેની વખતે આપણે લીંબુડી વાવી હતી, બીજા બર્થડેની વખતે આપણે આજે શું વાવવા જઈ રહ્યા છીએ તો કે આંબા. ઈ તે એક વૃક્ષ નહીં, અમે તો પંદર પંદર આંબા વાવવાના છીએ. બોલો.
એ બધું માન્યતા છે, તમે બર્થડે ઉપર વાવો ના તો તમારે હે ને ભવિષ્યમાં કેરી ખાવાનો મોહ હોય ને એટલે તમે આ ખાડા કરો, બાકી તમે આ ખાડા કરો એમ સૌ નહીં.
હા હા, પણ અમે ભલે કેરી ખાવાના મોહે કે લાલચે કે ગમે એ બાબતે આંબા વાવી સીવી ને એમાંથી ઓક્સિજન આવશે, એ તો બધાને ઉપયોગી થાય કે નહીં થાય?
બધાને ઉપયોગી કઈ ન થાય, તમને થાય તો આ ઘણા ઝાડવા જ છે, આ બધા ઝાડવા જ છે. આ હું કઈ ઝાડવા નથી, આ હું ઓક્સિજન વગરના છે ઝાડવા બધાય.
તે એ બધાય ઝાડવાનું ઓક્સિજન જ અહીંયા અમને એટલું તંદુરસ્ત રાખે. ગામડાનું વાતાવરણ બધાને ગમે હું કામે ને તો કે એને વધારે વૃક્ષ હોય ને એટલે એ કે ઓક્સિજન આ ખેતરમાં હોય એટલે આ ખેતરમાં જ આપે એવું ન હોય, બધા વાતાવરણને શુદ્ધ કરે.
એવું હોય. કેટલા આંબા વાવ્યા તમે?
અમે આઠ વાવી દીધા, નવમાનો ને દસમાનો ખાડો થાય છે.
ઓહો, આ ભાઈને તો ગરમી સડી ગઈ લાગે છે. એ ઓણ થાય ખાડો કે કેમ થાય?
ઈને
ખાડો થઈ ગયો.
થઈ ગયો? આ આ કઈ વાવો છો તમે? મને આમ જોવા જ ગયો.
આ છે બાર માસી, બારે માસ કેરી એટલે છે ને પાકે નહીં તો કઈ નહીં, કાશીનું આથણું કરીને તમે ઈ સેજ તમને કહું જીરું ને મીઠું ને સેજ ચટણી નાખીને કાચી કાચી કરી હોય અને ઈ જમાઈ દાદા આવ્યા હોય અને ઈ પછી આથણું ભેગું દીધું હોય તો ઈ ખુશી ને ખુશી થઈ જાય ને રોટલીઓ ને રોટલીઓ મને ખાવા.
વાહ ભાઈ વાહ, બાર માસી. હા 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 હા, એટલે ઘઉં ગયા સાલ વધારે થોડાક વાવવાના થાય, પણ તું ખાડો તો કર. ઓણ થાય કે તારે કીધે પોર થાય?
પોર તો આમાં કેરી આવી છે આ આંબામાં, કેમ કે મેં ખાડો કર્યો.
હા, આ તમે લાવ્યા ક્યાંથી?
આમ લેવા ઓલું હમણાં વિસાવદરની ત્યાંથી
હે, તમે આ રોપ ક્યાંથી લઈ આવ્યા?
અમે લઈ આવ્યા બરડિયા ગામની પાસે રતાંગ ગામ આવ્યું છે, વિસાવદર તાલુકાનું રતાંગ.
હા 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 હા
ત્યાં ગુલાબ નર્સરી કરીને છે,
વાડી.
હા હા, ગુલાબવાળી.
ગુલાબવાળી.
હા હા
અને એ છે આપણે લેવા પટેલ પટોળિયા, એનું નામ તો બહુ યાદ નથી રહ્યું મને.
હા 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 હા
ત્યાંથી આ આ આ આ ભાઈનું એટલું ઓલું છે ભાઈ ખેડૂત માટે કે જો આપણને આ કલમો આપીને
હા હા
આવી આજ માયલી વેરાયટીઓ ને આવી જ એકથી એક સળિયાતી કલમો અને હા, આમ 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 જો અમે રોપી એવી દીધી હોતી તો આઠ આઠ કલમો તો અમે રોપી દીધી.
આ કલમ. વાહ ભાઈ વાહ, શું વાત કરો છો!
હા,
અને આ તો બાર માસી છે, આમાં તો જો મોરે લાગેલો છે.
તો તો એ જ બાર માસી કહેવાય ને.
હા,
આમ જો જે અટાણે આમાં ડોકામાં મોર આવ્યા એટલે
વિશાલ, ત્યાંથી છે ને ઓલું લેતા આવો તો નાની આવી.
હું કા કા
હે, આ મોટી ઉપડતી નથી, લાવો ફટ.
હા, એનાથી એ નાની મોટી કોઈ જ નથી ઉપડતી. લ્યો વાત કરો, આને ખાડે એક ખાડો કહેશે તા તો એને કોઈ શું બદલાવી જો હે.
એક ખાડો કઈ નહીં, આઠ ખાડા કોણે કર્યા બીજા?
આ હાથ જો મારે, ઓય હું પાણી નહોતો વરતો, મારા હાથ આવા બગડ્યો. ઓહો, આજ ખાડો નહીં થઈ રહ્યો ભાઉ. તો જે કોઈ મિત્રોને આવા રોપ લેવા હોય બારમાસી આંબાના ને એવા બધાય, તો રતાંગ ગામમાં પૂગી જાજો.
જમ્બો, કેસર, પછી રાધાપુરી,
રાજાપુરી, પછી ઓલા ઓલા બોર કેવા, સુંદરી બોર,
કાલાકીરી,
સુંદરી બોર છે, પછી ઓલા મોટા બોર આવે ઈ છે,
એપલ બોર.
એપલ બોર.
એપલ બોર, પછી જામફળી લાલ, સફેદ,
હા હા,
અન્ય વેરાયટીના ફળ ઝાડ ને ફૂલ ઝાડ ને બગીચા માટે જોતું હોય તો.
તો ફટાફટ પૂગી જાવ એમ રતાંગમાં ગુલાબવાડી.
હા, ફટાફટ. હા, ગુલાબવાડીમાં.
અન્ય કોઈને જો ત્યાર આંબાની કેરી ખાવી હોય તો બગીચાથી લઈ લ્યો.
હા,
અહીંયા હજી ક્યાં આવી તમને મોકલાવીએ. લે,
હાલો, હવે આ આંબાનું ઈ કેમ થાય? વવાઈ જાહે, ઉગી જાહે?
જય.
ઉગી જ જાય ને. વાહ ભાઈ વાહ. હવે આમાં તમે શું શું નાખો છો?
હે ગણપતિ બાપા.
આમાં એમોનિયમ,
એમોનિયમ, પછી પોટાશ.
પોટાશ, સલ્ફર,
હં
ઝીંક.
ઝીંક, મેગ્નેશિયમ અને બીજું ઓર્ગેનિક જે દાનાદાર આવે ને, દાનાદાર પીવડું.
હં હં હા હા, વાહ ભાઈ વાહ. તમે આ અરે ભગવાન, આ ખાડો નહીં થઈ ગયા આનાથી,
એક એક મોટો બંબુ લેતા હોય.
આનાથી નહીં ખાડો થઈ ગયો.
હો, વીસ ફૂટ તો ગયરો.
એક મોટો.